Panchmahal જિલ્લામાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે “એક ભારત આત્મનિર્ભર ભારત” પદયાત્રા યોજાશે. રાષ્ટ્રીય એકતાના પ્રણેતા અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પંચમહાલ જિલ્લામાં “એક ભારત આત્મનિર્ભર ભારત” ના સૂત્ર સાથે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ગોધરા ખાતે જિલ્લા સેવા સદનમાં યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવ, રાજ્યસભા સાંસદ ડો. જશવંતસિંહ પરમાર, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તથા કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની રૂપરેખા રજૂ કરતા જિલ્લા કલેક્ટર અજય દહિયાએ જણાવ્યું હતું કે આ પદયાત્રા માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ રાષ્ટ્રીય એકતા, સ્વાવલંબન અને જનજાગૃતિનો સંકલ્પ યજ્ઞ છે. યાત્રા માટે વિશેષ રૂટ નક્કી કરાયો છે, જેમાં વિવિધ સ્થળોએ સ્વચ્છતા અભિયાન, સરકારી યોજનાઓ અંગે જાગૃતિ, સાંસ્કૃતિક કાર્યક્રમો, યુવા પ્રેરણા કાર્યક્રમો અને આત્મનિર્ભર ભારતના સંદેશ સાથે થીમ આધારિત પ્રવૃત્તિઓ યોજાશે. કલેક્ટર દહિયાએ જણાવ્યું કે આ પદયાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, એનએસએસ, એનસીસી યુનિટ્સ, મહિલા સંગઠનો, ખેડૂત પ્રતિનિધિઓ, એમએસએમઈ ક્ષેત્રના ઉદ્યોગકારો તેમજ સામાજિક સંસ્થાઓને પણ જોડવામાં આવશે. સરકારી અધિકારીઓ પણ લોકજાગૃતિ અભિયાનમાં સક્રિય ભાગ લેશે. સરદાર પટેલના એકતાના સંદેશને ગ્રામ્યથી શહેરી સ્તર સુધી પહોંચાડતી આ પદયાત્રા પંચમહાલના ઇતિહાસમાં એક પ્રેરણાદાયી અધ્યાય ઉમેરશે.
ભારતના લોહપુરુષ અને રાષ્ટ્રીય એકતાના પ્રતીક માનનીય સરદાર વલ્લભભાઈ પટેલજીની 150મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સરદાર એટ 150 યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જેની લોન્ચિંગ ઓલરેડી કેન્દ્રીય મંત્રી શ્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા દ્વારા ડિજિટલી કરવામાં આવ્યું છે. આ પ્રકારની જે યાત્રા છે એ જિલ્લા કક્ષાએ અને તમામ વિધાનસભા દીઠ પણ કરવામાં આવશે. જિલ્લામાં 10 નવેમ્બરથી લઈને 18 નવેમ્બર સુધીના ગાળામાં અલગ અલગ વિધાનસભા મતદાર વિસ્તારમાં આ યાત્રાઓ કરવામાં આવશે. ટેબ્લુ, જેને રથ તરીકે ઓળખીએ છીએ, એના માધ્યમથી આ યાત્રા કરવામાં આવશે. પંચમહાલ જિલ્લાના તમામ નાગરિકો, સેવાભાવી સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો, સ્ટુડન્ટ્સ, એનસીસી, એનએસએસના જે વોલન્ટિયર્સ છે, તમામને હું અપીલ કરું છું કે આજે રથયાત્રા છે, જે પદયાત્રા છે, એની અંદર તમે ભાગરૂપ બનો. નાગરિક તરીકેની જે ફરજો છે એને પ્રેરણા તમામ નાગરિકોને આપીએ. સરદાર પટેલજીને જે વિઝન હતું રાષ્ટ્રીય એકતાનું, એ વિઝનને પણ આપણે સાકાર બનાવીએ, વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ અને મોટી સંખ્યામાં વિધાનસભા દીઠ આ કાર્યક્રમ જે છે એ સફળ બને. સરદાર પટેલજીની પ્રતિમા ઉપર હાર પહેરાવીને આ યાત્રાઓ જે છે એનું શુભારંભ કરવામાં આવશે. 8થી 10 કિલોમીટર સુધીનું રૂટ છે, જેથી ગામના તમામ વિસ્તારમાં તમામ લોકો એની અંદર જોડાઈ શકે. જે તારીખો છે, 10 નવેમ્બર સુધીની તારીખમાં અમે જાહેર કરી દેવાના છે કયો ટાઈમિંગ છે, કયો વિધાનસભા મતદાર વિસ્તારમાં આ કાર્યક્રમ થવાના છે. ખાસ કરીને જ્યારે વિધાનસભામાં આ કાર્યક્રમ થશે, માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં આ કાર્યક્રમો થવાના છે અને તમામ સરકારી અધિકારીશ્રીઓ, તમામ કચેરીઓ પણ એ પ્રેરણા આપે એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ કે મેક્સિમમ લોકોને આ પદયાત્રામાં જોડાવા માટે અમારું પ્રયત્ન રહેશે.